નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. પ્રોબેશન ઓફિસર વર્ગ 3 માટે આજે આપણે ધોરણ 12 સમાજશાસ્ત્રનું જે પાઠ્યપુસ્તક છે એના તમામે તમામ એકમોના પ્રશ્નોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આ જે સમાજશાસ્ત્રના જે પ્રશ્નો છે એ તમને પ્રોબેશન ઓફિસર વર્ગ 3ની સાથે સાથે અન્ય જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ યોજાય છે તો તેમાં પણ ઉપયોગી થઈ શકે એવા પ્રશ્નો છે. તો શરૂ કરીએ છીએ આપણે આજનો આ વિડીયો. પહેલો જે એકમ છે સમાજશાસ્ત્ર ધોરણ 12ના પાઠ્યપુસ્તકમાં, એ એકમનું નામ છે ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતા. તો પ્રશ્ન નંબર 1 છે, વિશ્વમાં સમન્વય અને સાતત્યનું ઉત્તમ ઉદાહરણ એટલે શું? ભારતીય સંસ્કૃતિ. રાષ્ટ્રીય એકતાના સહાયક પરિબળો કયા છે? તો કયા છે? ભૌગોલિક પરિબળ, ભારતનું બંધારણ, નાગરિક ફરજો, કાયદાઓ, લોકશાહી પ્રણાલી, રાષ્ટ્રીય પર્વ અને રાષ્ટ્રીય સન્માન વગેરે. રમતગમતની પ્રવૃત્તિઓ, સમૂહ સંચારના માધ્યમો, વાહન વ્યવહારના સાધનો, પરસ્પરાવલંબન અને સંયોજીકરણ વગેરે આ જે છે એ આપણે સહાયક પરિબળો છે. પ્રશ્ન નંબર 3 છે, ભારતમાં સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? કયું છે? ઉત્તર પ્રદેશ. ભારત દેશમાં ખેતીની ફસલને વધાવતા ઉત્સવો કયા કયા છે? તો કયા કયા છે તે જોઈએ તો અસમનો બિહુ નૃત્ય, તમિલનાડુનો પોંગલ, કેરળનો ઓણમ, ઉત્તર ભારતનો બૈસાખી. તો આ જે ઉત્સવો છે એ ખેતીની ફસલને વધારવા માટેના થતા ઉત્સવો કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ભારતમાં સૌથી ઓછી અનુસૂચિત જનજાતિની વસ્તી ક્યાં જોવા મળે છે? ક્યાં જોવા મળે છે? ઉત્તર પ્રદેશમાં. ધ્યાનચંદ, અર્જુન અને દ્રોણાચાર્ય એ કયા ક્ષેત્રના એવોર્ડ છે? તો કયા ક્ષેત્રના? જવાબ પણ આવી ગયો છે, રમત ગમત.
સમાજને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે કોની જાળવણી કરવી અનિવાર્ય છે? કોની જાળવણી કરવી અનિવાર્ય છે? વસ્તીની જાળવણી કરવી અનિવાર્ય છે. ભારત દેશ કેટલા ચોરસ કિલોમીટર ભૌગોલિક ક્ષેત્રમાં ફેલાયેલો છે? તો કેટલા કિલોમીટર ચોરસમાં? તો 32,87,263 કિમી ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો છે. આગળનો જે એકમ છે, એકમ નંબર 2, ભારતીય સંસ્કૃતિ અને સમુદાય. તો એમાં એક પ્રશ્ન જોઈએ. ભારતીય સંસ્કૃતિ એટલે માનવતા, સહિષ્ણુતા, વિશાળતા, એકતા, બિનસાંપ્રદાયિકતા અને સાતત્યના લક્ષણ ધરાવતી સંસ્કૃતિ. સંસ્કૃતિ અંગેની આ વ્યાખ્યા કોણે આપી છે? તો કોણે આપી છે? ભૂપેન્દ્ર બ્રહ્મભટ્ટે આપી છે. ભારતીય સંસ્કૃતિના લક્ષણો કયા કયા છે? તો સાતત્ય અને પરિવર્તન, વિવિધતા અને એકતા, બિનસાંપ્રદાયિકતા, બિનસાંપ્રદાયિક દ્રષ્ટિકોણ, વૈશ્વિક દ્રષ્ટિકોણ, ભૌતિકવાદી અને અધ્યાત્મવાદી, વ્યક્તિને મહત્વ આપતી સંસ્કૃતિ વગેરે છે. પ્રશ્ન નંબર 3 જોઈએ. લોક સંસ્કૃતિ અંગેની આ વ્યાખ્યા કોણે આપી છે? સંસ્કૃતિના સીમાડામાં સમાઈ જતી બોલીઓ, કંઠસ્થ સાહિત્ય, સંગીત કલા, ઉત્સવો, ધર્મ, વસ્ત્રાલંકારો, ખેતી, પશુપાલન, નૌકાયાન, હથિયારો, ઘર, ખોરડા, રાચરચીલું, દેવમંડળ, આચાર વિચાર, સંસ્કાર વગેરેનો લોક સંસ્કૃતિમાં સમાવેશ થાય છે. તો આ વ્યાખ્યા કોણે આપી છે? તો આ વ્યાખ્યા આપી છે જોરાવરસિંહ જાદવે. આગળનો પ્રશ્ન છે, આદિવાસી સંસ્કૃતિના ચાર લક્ષણો કયા છે? તો કયા છે આદિવાસીના ચાર લક્ષણો? કદમાં નાની, વિવિધતા, વિશિષ્ટતા અને સ્વાવલંબન. એવો પણ પ્રશ્ન પૂછવામાં આવે કે આદિવાસી સંસ્કૃતિના લક્ષણો કેટલા છે? તો આપણે કહી શકીએ કે 4 છે. પ્રશ્ન નંબર 5, ગુજરાતના પોશીના વિસ્તારમાં ભીર ગરાસિયા લોકો દેવને શું ચડાવે છે? શું ચડાવે છે? માટીના ઘોડા.
યહૂદી સમુદાયના લોકો કયા વંશના છે? તો કયા વંશના છે યહૂદી સમુદાયના લોકો? હિબ્રુ વંશના છે. યહૂદી સમુદાયના ધર્મગુરુને શું કહેવામાં આવે છે? શું કહેવામાં આવે છે? રબ્બી. આગળનો પ્રશ્ન જોઈએ, યુવા ગૃહો કયા સમુદાયમાં જોવા મળે છે? તો કયા સમુદાયમાં? આદિવાસી સમુદાયમાં જોવા મળે છે. ગ્રામીણ સમુદાયના લક્ષણો કયા કયા છે? તો કયા કયા છે? પ્રકૃતિમય જીવન, નાનો પ્રાથમિક સમુદાય, બહુમુખી સમાજ, એકવિધતા, કૃષિ આધારિત અર્થવ્યવસ્થા, જ્ઞાતિ વિભાગો, કુટુંબવાદ, ગ્રામીણ ધર્મ, જ્ઞાતિ પંચ, ગ્રામ પંચ વગેરે છે. આગળનો એકમ છે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને પછાત વર્ગો. તો એમાં પ્રશ્ન છે, ગુજરાતમાં અનુસૂચિત જાતિઓમાં મુખ્ય જાતિઓ કેટલી છે? તો મુખ્ય જાતિઓ કેટલી છે અને કઈ કઈ? તો કેટલી છે? મુખ્ય ચાર જાતિઓ છે. તો એમાં જોઈએ તો એક છે માહ્યાવંશી અને વણકર, બીજા નંબર પર છે ભાંભી અને રોહિત, ત્રીજા નંબરમાં છે વાલ્મીકી, મહેતર અને રોખી, ચોથા નંબર પર છે મેઘવાર. તો આ ચાર અનુસૂચિત જનજાતિઓ મુખ્ય જાતિઓ છે. ભારત સરકાર દ્વારા બનાવવામાં આવેલ 1979ના પંચને કયા નામે ઓળખવામાં આવે છે? તો મંડલ કમિશન નામે પણ એને ઓળખવામાં આવે છે. ભારત સરકારે ક્યારે અસ્પૃશ્યતા નાબૂદી માટેનો કાનૂન બનાવ્યો હતો? ક્યારે બનાવ્યો હતો? 1955માં. અનુસૂચિત જાતિઓનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? તો પંજાબ રાજ્યમાં છે. વિશ્વમાં સૌથી વધુ આદિવાસી વસ્તી ધરાવતો દેશ કયો છે? તો કયો દેશ છે? આફ્રિકા. ગુજરાતમાં સરકારે બક્ષી પંચની સ્થાપના ક્યારે કરી હતી? ક્યારે કરી હતી? 1972માં. આગળનો એકમ છે સ્ત્રી સશક્તિકરણ.
ઈસવીસન 1901માં ભારતમાં સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું? કેટલું હતું? 972. મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન ક્યારે ઘડાયો હતો? ક્યારે ઘડાયો હતો? ઈસવીસન 1990માં. સાયકલ સહાય યોજનાનો લાભ કોને મળે છે? કોને મળે છે? કન્યાઓને મળે છે. ભારતમાં ગર્ભપાત માટેનો કાનૂન ક્યારે ઘડાયો હતો? ક્યારે ઘડાયો હતો? ઈસવીસન 1971માં. બીજો એકમ છે પરિવર્તનની સામાજિક સાંસ્કૃતિક પ્રક્રિયાઓ. એમાં પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 1, ભારત દેશમાં ઉદારીકરણનો પ્રારંભ ક્યારે થયો હતો? ક્યારે થયો હતો? ઈસવીસન 1991માં. વૈશ્વિકીકરણ કેવી પ્રક્રિયા છે? તો કેવી પ્રક્રિયા છે વૈશ્વિકીકરણ? જટિલ પ્રક્રિયા છે. સંસ્કૃતિકરણ શબ્દનો ખ્યાલ કોણે સૌપ્રથમ આપ્યો હતો? તો કોણે આપ્યો હતો? એમ એન શ્રીનિવાસે. પશ્ચિમની વિચારસરણીના કયા તત્વોનો ભારતમાં પ્રવેશ થયો? કયાનો સમાવેશ થયો? બિન સાંપ્રદાયિકતા, માનવતા અને સમાનતાવાદનો સમાવેશ થયો છે. પ્રશ્ન નંબર 5, વૈશ્વિકીકરણ એ શું સૂચવતી પ્રક્રિયા છે? શું સૂચવતી પ્રક્રિયા છે? નવશોધ અને પ્રસારણ. દુનિયાની વિવિધ સંસ્કૃતિઓ એકબીજાના સંપર્કમાં આવી તેનું સૌથી મોટું કારણ કયું છે? કયું છે? વૈશ્વિકીકરણ એનું સૌથી મોટું કારણ છે. આગળનો એકમ છે સમૂહ સંચારના માધ્યમો અને સમાજ. એમાં પ્રશ્ન નંબર 1 જોઈએ. સંચાર એ માહિતી, વિચારો અને વલણોને એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી પરિવર્તિત કરવાની કલા છે. સંચાર અંગેની આ વ્યાખ્યા કોની છે? તો કોની છે? એડવર્ડ એમરીની છે. પ્રિન્ટિંગ પ્રેસનો વિકાસ ક્યારે અને ક્યાં થયો હતો? ક્યાં થયો હતો? ક્યારે? જર્મનીમાં ઈસવીસન 1440માં. ઓલ ઇન્ડિયા રેડિયોનું નામ બદલીને આકાશવાણી ક્યારે કરવામાં આવ્યું હતું? તો ક્યારે કરવામાં આવ્યું હતું? ઈસવીસન 1957માં.
આગળનો પ્રશ્ન છે, ભારતમાં ક્યારે સૌપ્રથમ ફિલ્મ પ્રદર્શિત કરવામાં આવી હતી? પ્રશ્ન બરાબર સાંભળજો, ક્યારે પ્રદર્શિત કરવામાં આવી હતી સૌપ્રથમ ફિલ્મ? તો ક્યારે? 1896માં. ઇન્ટરનેટની શરૂઆત ભારતમાં ક્યારે થઈ હતી? ક્યારે થઈ હતી? 1995માં. ભારતનું સૌપ્રથમ દૈનિક વર્તમાન પત્ર કયું હતું? કયું હતું? કલકત્તા ગેજેટ. ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ કોના નામે આપવામાં આવે છે? દાદા સાહેબ ફાળકેના નામે આપવામાં આવે છે. આગળનો એકમ છે સામાજિક આંદોલનો. સામાજિક આંદોલન શબ્દ પહેલ વહેલો ક્યારે વપરાવા લાગ્યો હતો? ક્યારે વપરાવા લાગ્યો હતો? 19મી સદીમાં. જ્યારે સમાજમાં પરંપરાગત વ્યવસ્થાને દૂર કરીને નવી વ્યવસ્થા પ્રસ્થાપિત કરવામાં આવી અને લોકોને પસંદ ન પડી ત્યારે કયા પ્રકારના આંદોલન ઉદ્ભવે છે? કયા પ્રકારના આંદોલન? વિરોધાત્મક સામાજિક આંદોલન ઉદ્ભવે છે. સુધારાવાદી આંદોલનનું કાર્ય સમાજમાં શું પ્રસ્થાપિત કરવાનો હોય છે? તો એક આદર્શ પ્રસ્થાપિત કરવાનો હોય છે. પ્રશ્ન નંબર 4, સુધારાવાદી સામાજિક આંદોલન કોની સાથે જોડાયેલું હોય છે? કોની સાથે જોડાયેલું હોય છે? નૈતિકતા સાથે. ગુજરાતમાં સ્ત્રી કેળવણી માટેના આંદોલનો કોણે ચલાવ્યા હતા? કોણે ચલાવ્યા હતા? મહર્ષિ કર્વેએ. સામાજિક આંદોલનના લીધે લોકોમાં કઈ બાબતમાં વધારો થાય છે? કઈ બાબતમાં વધારો થાય છે? સભાનતામાં વધારો થાય છે. આગળનો એકમ છે ભારતમાં પંચાયતી રાજ. કોણે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના સિદ્ધાંતો નક્કી કર્યા હતા? કોણે કર્યા હતા? લોર્ડ રિપને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના સિદ્ધાંતો નક્કી કર્યા હતા. કઈ સમિતિએ લોકશાહી વિકેન્દ્રીકરણ શબ્દ આપ્યો હતો? કોણે આપ્યો હતો? બળવંતરાય મહેતા સમિતિએ. પંચાયતી રાજના માળખામાં સૌથી પાયાનો એકમ કયો છે? તો કયું છે? ગ્રામ પંચાયત. પ્રશ્ન નંબર 4, ગ્રામ વિકાસ અધિકારી કોને કહેવામાં આવે છે? કોને કહેવામાં આવે? ગ્રામ સેવકને.
પંચાયતી રાજ પ્રણાલીનો આધાર કોને ગણવામાં આવે છે? કોને ગણવામાં આવે છે? ગ્રામ સભાને. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 6. ગ્રામ પંચાયતમાં ગામની વસ્તીના આધારે ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય છે? કેટલા હોય છે? 7 અને વધારેમાં વધારે 15. પ્રશ્ન નંબર 7. પંચાયતી રાજમાં મહિલાઓ માટે કેટલી બેઠકો અનામત રાખવામાં આવી છે? કેટલી બેઠકો? 1/3 બેઠકો અનામત રાખવામાં આવી છે. પ્રશ્ન નંબર 8. પ્રાચીન કાળમાં ગ્રામ સભાનું સંચાલન કોના દ્વારા કરવામાં આવતું હતું? તો મુખી દ્વારા. ભારતમાં વૈદિક સમયથી ગ્રામીણ ક્ષેત્રે કોનું અસ્તિત્વ જોવા મળે છે? કોનું અસ્તિત્વ? પંચાયતી સંસ્થાનું અસ્તિત્વ જોવા મળે છે. આગળનો એકમ છે સામાજિક ધોરણ ભંગ, બાળ અપરાધ અને યુવા અજંપો. એમાં પ્રશ્ન નંબર 1 જોઈએ. બાળ અપરાધનો ખ્યાલ કોની સાથે સંકળાયેલો છે? કોની સાથે? ઉંમર સાથે સંકળાયેલો છે. Probation એટલે શું? Probation એટલે શું? અજમાયશી મુક્તિ. ઘરેલું હિંસા અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો હતો? તો ઈસવીસન 2005માં. બોસ્ટલ શાળાની સ્થાપના સૌપ્રથમ ક્યારે કરવામાં આવી હતી? ક્યારે કરવામાં આવી હતી? ઈસવીસન 1902માં. સમાજના વિકાસનો આધાર શેના પર રહેલો છે? શેના ઉપર રહેલો છે? શિક્ષણ પર. દહેજ પ્રથા અધિનિયમની રચના ક્યારે કરવામાં આવી હતી? ક્યારે કરવામાં આવી હતી? ઈસવીસન 1961માં. હવે છેલ્લો એકમ છે સામાજિક સમસ્યાઓ. તો એના પ્રશ્ન જોઈએ. HIV AIDS કેવી સમસ્યા છે? કેવી સમસ્યા છે? વિશ્વવ્યાપી સામાજિક સમસ્યા છે. એડ્સનો સૌપ્રથમ દર્દી ક્યારે નોંધાયો હતો? ક્યારે નોંધાયો હતો? ઈસવીસન 1986 અમેરિકામાં. ભારત સરકારે NACO ની સ્થાપના ક્યારે કરી હતી? ક્યારે કરી હતી? ઈસવીસન 1992માં કરી હતી. વિશ્વ એડ્સ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ક્યારે ઉજવવામાં આવે છે? 1 ડિસેમ્બરના દિવસે ઉજવવામાં આવે છે.
પાંચમો છે, સ્ત્રી અને પુરુષ સમાજલક્ષી રથના શું છે? તો શું છે? બે ચક્રો છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. આવા જ અવનવા શૈક્ષણિક વિડીયો માટે જોડાયેલા રહો મારી યુટ્યુબ ચેનલ સાથે. આવજો, આભાર, thank you.